નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. આગળ કલોજી એકત્રીસોથી લઈને આડત્રીસો ને ચાલીસ રૂપિયા. આગળ શિંગદાણાની વાત કરીએ તો એક હજાર પચાસથી લઈને સોળસો રૂપિયા. આગળ જીરું સાડત્રીસો એકાવનથી લઈને પિસ્તાળીસો રૂપિયા. આગળ રાયડો એક હજાર વીસથી લઈને તેરસો ને ત્રીસ રૂપિયા. આગળ એરંડાના ભાવ જોઈએ તો અગિયારસો ત્રીસથી લઈને બારસો રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો નવસો સિત્તેરથી લઈને અગિયારસો ને દસ રૂપિયા. આગળ મેથી આઠસો દસથી લઈને બારસો ને પચાસ રૂપિયા. આગળ અડદના ભાવ જોઈએ તો બારસો એકસઠથી લઈને પંદરસો નેવું રૂપિયા. આગળ મગના ભાવ જોઈએ તો અગિયારસોથી લઈને સોળસો નેવું રૂપિયા. આગળ ઈસબગુલ અઢારસોથી લઈને એકવીસો ને પચીસ રૂપિયા. તુવેરના ભાવ જોઈએ તો અગિયારસો એકોતેરથી લઈને તેરસો ને નેવું રૂપિયા. આગળ ધાણા અગિયારસોથી લઈને સોળસો રૂપિયા. આગળ અજમાના ભાવ જોઈએ તો એક હજારથી લઈને સોળસો રૂપિયા. આગળ સોયાબીન આઠસો એકથી લઈને આઠસો ને છત્રીસ રૂપિયા. આગળ જુવાર છસો ચાલીસથી લઈને આઠસો ને ત્રીસ રૂપિયા. લસણના ભાવ જોઈએ તો સાતસો પચાસથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા. આગળ વરિયાળીના ભાવ જોઈએ તો સત્તરસોથી લઈને અઠ્યાવીસો ને દસ રૂપિયા. આગળ મરચાં સૂકા સાતસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા. તલ કાળાની વાત કરીએ તો એકત્રીસો પચાસથી લઈને અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા. આગળ ઘઉં લોકવન ચારસો છ્યાસીથી લઈને પાંચસો ને બેતાળીસ રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો નવસો ત્રીસથી લઈને બારસો ને સાઠ રૂપિયા. આગળ મગફળી આઠસો પચાસથી લઈને એક હજાર ને સત્તાવન રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો ચૌદસોથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.